જે કે સોમનાથ પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા કીધેલું છે કલેક્ટરે કે આ ડેમોલેશન કરી નાખવાનું અને બાકીનું તે જોઈ લેશે ત્યારે એ સંપૂર્ણ રીતે મારી ધરપકડ ખોટી રીતે કરવામાં આવી અને ડેમોલેશન કરી નાખવામાં આવ્યું એક પણ નોટિસ આપ્યા વગર ત્યારે જે ડેમોલેશન કરવામાં આવ્યું તેમાં ચાર લોકોની જે બે નંબરની નકલ હતી મફતીઓ પ્લોટ હતો અને એક જણાનું દસ્તાવેજ વાળું મકાન હતું અને પાંચે પાંચે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને પીટીશન દાખલ કર્યા પછી સાત પાંચ બે હજાર પચ્ચીસના રોજ જ્યારે હાઈકોર્ટમાં પિટિશનને જ્યારે જજ શ્રીવે કીધેલું એ એ નોટિસ ઇશ્યુ કરવામાં આવ્યું એ નોટિસ ઈશુ ચૌદ જણાનું નોટિસ ઇશ્યૂ કરવામાં આવ્યો એમાં પૂર્વ કલેકટર દિગ્વીજયસિંહ જાદેદા ગીર ના એસપી ગીર સોમનાથ પ્રાંત અધિકારી વેરાવળ એલસીબી પી પી પીઆઈ પીએસઆઈ એલસીબી પાટણ પીઆઈ અને એવા મામલેદાર સર્કલ ઓફિસર અને બાકી જે કોન્સ્ટેબલ થઈને ચૌદ લોકોને પિટિશન દાખલ નોટિસ કાઢવામાં આવી કે અઢાર છ બે હજાર પચીસ સુધીમાં આપણે કોઈ નોટિસ આપી હોય કે કોઈ કાર્યવાહી કરી હોય તો આપ લોકોને ત્યાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે અને કોર્ટ દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે તમારે પોતાને રૂબરૂ હાજર રહેવું પડશે અથવા કે તમારા વકીલ છ બે હજાર પચીસ સુધીમાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે આપને જે પણ કાર્યવાહી કરી હોય અને ત્યારે જયારે દલીલ ચાલતી હતી ત્યારે જજ શ્રી મારા વકીલ દ્વારા બી એમ મંગુકા સાહેબ અને બેલાબેન પ્રજાપતિ દ્વારા એમને મંગુકે સાહેબ એમને જજ શ્રી કીધેલું કે આજે આ લોકોને કોઈ નોટિસ દેવામાં નથી આવી અને નોટિસ દેવામાં નથી આવી તો ત્યારે જસ્વીએ કીધું જો નોટિસ દેવામાં નહીં આવી હોય તો સુપ્રીમ કોર્ટનું ઉલ્લેખન પણ કરવામાં એ લોકો આવેલું છે અને આજે આવી રીતે જો એને કોઈ નોટિસ આપ્યા કે કોઈ કાર્યવાહી કર્યા વગર આ લેમોલેશન કરવામાં આવ્યું છે તો તો તેમને પોતાના ખર્ચે સો ખર્ચ ભોગવવાની તૈયારી રાખવાની રહેશે હાઈકોર્ટ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે કારણ કે મફતિયો પ્લોટ મફતિયો પ્લોટ એ સરકાર દ્વારા આપેલો છે દસ્તાવેજ મકાન તેમનો હક હક અને અધિકાર છે અને બાકીના પણ હજી પણ બાકીના બે નંબરની નકલો પણ છે અમે વધારે પણ જેટલી બે નંબરનો કે મફતિયા પ્લોટોને જે કાગળિયા નીકળશે એમની પણ હજી પણ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાના છે અને બિનકાયદેસર હશે તો એની પણ પિટિશન દાખલ કરવાનું છે કારણ કે કોઈ કાર્યવાહી કર્યા વગર આ કરવામાં આવ્યું છે અમને હાઈકોર્ટ અને ન્યાય ઉપર ભરોસો કે સંપૂર્ણ આ લોકોનું જેને ખોટી રીતે ડેમોલેશન કર્યું એને ન્યાય મળશે અને ખોટી રીતે જે પોલીસ તંત્રને દ્વારા ધરપકડ કરવામાં આવી છે તો એમાં પણ ન્યાય મળશે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એવું સો કોર્ટ હુકમ કરશે એવો અમને ભરોસો છે